જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના આ નવા વિડીયામાં ફરી તમારું સ્વાગત છે મિત્રો. ફેબ્રુઆરી મહિનો મકર રાશિના જાતકો વિશે કેવો રહેવાનો છે, આર્થિક રીતે, નાણાકીય બાબતમાં, તબિયત સ્વાસ્થ્ય કેવું રહેશે, પ્રેમ સંબંધો કેવા રહેશે, નવું આ સમયગાળા દરમિયાન કોઈ કાર્ય કરવા જેવું છે કે કેમ, ઘણા બધા પ્રશ્નો હોય તો એના વિશે આપણે વાત કરવાના છે. તમારી રાશિના સ્વામી શનિ મહારાજ પોતાની જ રાશિની અંદર અત્યારે હાલની પરિભ્રમણ કરી રહ્યા છે. તો આ વર્ષ ગાળા દરમિયાન, આ સમયગાળા દરમિયાન તમારા માટે ખૂબ જ સારો સમય અને ટાઈમ પીરિયડ લાવી રહ્યા છે. આ સમયગાળામાં તમને યાત્રા, પ્રવાસ, પર્યટન, મુસાફરી, વિદેશ ગમન જેવું ઘણી બધી યાત્રાઓ કરાવશે. પ્રેમ સંબંધો ખૂબ જ સારા રહેશે. ફાઇનાન્શિયલી વર્ષમાં થોડા જોખમ લેવા માટે થોડું ધ્યાન રાખવું જોઈએ. ગુરુ આખા મહિના દરમિયાન તમારા પંચમ ભાવની અંદર રહેશે. છઠ્ઠા ભાવની અંદર બિરાજમાન મંગળ દેવતા તમારા માટે ખૂબ જ સારા સમાચાર લાવશે. શુક્રદેવ સાથે રાહુ ભગવાનની બિરાજમાન થઈને તમે જે ધારેલા પ્રશ્નો, જે તમારા મૂંઝાયેલા પ્રશ્નો છે એમાંથી પણ તમને સમાધાન મળશે. આઠમા ભાવની અંદર રાહુ અને કેતુના પરિભ્રમણને કારણે તમારે થોડાક શત્રુ તરફથી તમારા ઉપર પ્રહાર કરવામાં આવશે, જે તે સમયગાળા દરમિયાન તમારે સાચવીને માર્ગદર્શન લઈને આગળ ચાલવું છે. સૂર્ય ભગવાન તમારા આ મહિના ફેબ્રુઆરી મહિનાની અંદર તમારી રાશિમાં રહેશે. એ મહિના બાદ ઉત્તરાર્ધમાં બીજા ભાવની અંદર જઈ તમને ઘણા બધા કાર્યોની અંદર સફળતા અપાવશે. જેમ કે કોઈ નાણાકીય લેવડ દેવડની બાબત હોય અથવા ઘણા વર્ષથી ચાલ્યો આવતો પ્રશ્ન આ સમયગાળા દરમિયાન પ્રશ્ન હલ થતો. કરિયરની દ્રષ્ટિએ વાત કરીએ તો શુક્ર ભગવાન અને રાહુ ભગવાન સાથે પ્રતિયુતિ બનાવતા હોવાથી આ વર્ષ દરમિયાન તમારા માટે અણધાર્યા ખર્ચા તો ખરા, પરંતુ ન ધાર્યા હોય એવી જગ્યાએથી લાભ પણ આ સમયગાળા દરમિયાન તમને કરાવશે.
જણાશે.
મહિના દરમિયાન નાની મોટી પાર્ટી એમાં તમે સહભાગી બનશો, એન્જોય કરશો, પોતાના મિત્રો સાથે, વર્કર ફ્રેન્ડ્સ સાથે તમને ઘણો એન્જોય કરવાનો ટાઈમ આ સમયગાળા દરમિયાન મળશે. તમે એમની સાથે ટાઈમ વિતાવશો. મહિનાના પૂર્વાર્ધમાં છઠ્ઠા ભાવમાં બિરાજમાન ભગવાન બુધ, જે અત્યારે તમારી રાશિમાં પ્રથમ સ્થાનની અંદર છે, જે પૂર્વાર્ધમાં એ તમારા માટે નોકરીની અંદર ખૂબ સારી તક લાવી શકે. એકાદું પ્રમોશન આ સમયગાળા દરમિયાન તમારું થઈ શકે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો સંપૂર્ણ મહિના દરમિયાન તમારા ખર્ચાઓ નિયંત્રણમાં રહેશે, કાબૂમાં રહેશે, એટલે તમે એ ખર્ચા ઉપર જીત મેળવી શકશો. એટલે સંપૂર્ણ મહિના દરમિયાન ખર્ચાઓ ઉપર આર્થિક વ્યવસ્થા ઉપર તમારાથી કાબુ રાખી શકાશે. આરોગ્યની દ્રષ્ટિએ આ મહિના દરમિયાન તમારું તબિયત સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેશે. નાની મોટી બીમારીઓના શિકાર થવાથી તમે બચી શકશો. જો કોઈ જૂનો રોગ ચાલે છે તો એમાંથી પણ સારું થવાની સંભાવના આ સમયગાળા દરમિયાન બતાય છે. કુટુંબ પરિવારની દ્રષ્ટિએ વાત કરીએ તો આ મહિના દરમિયાન થોડા સંબંધોમાં ઉતાર ચઢાવ રહેશે, તો જે તે સમયે સમજી વિચારી અને નિર્ણય લેવો. મિત્રો, આજનો આ વીડિયો તમને ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.